હેલો ફ્રેન્ડ્સ, હું અમીષા પરમાર Gujarati Rasoduમાં આપનું સ્વાગત કરું છું. આજે હું બનાવવાની છું મસાલા અપ્પમ. તો ચાલો એની રેસીપી આપણે જોઈ લઈએ. અપ્પમ બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈએ. સૌપ્રથમ એમાં એક નાની સમારેલી ડુંગળી, એક નાનું સમારેલું ટામેટું, એક નાનું સમારેલું કેપ્સિકમ, પ્રપન્નાનો ગરમ મસાલો, અડદની દાળ, ફ્રૂટ સોલ્ટ, મીઠું, પ્રપન્નાનો પંજાબી મસાલો, જરૂરિયાત મુજબ તેલ અને મેં એક કપ સોજી પલાળીને રાખી છે અડધો કલાક પહેલાં. આટલી વસ્તુ આપણને જોઈશે. હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીશું. સૌ પ્રથમ આપણે એક મસાલો રેડી કરી દઈશું. એના માટે હું ગેસ ચાલુ કરી દઉં. એમાં થોડું આપણે તેલ લઈશું. એક ચમચી જેટલું જ તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડદની દાળ એડ કરીશું. આપણી અડદની દાળ ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં ડુંગળી એડ કરીશું. ડુંગળી થઈ જાય ત્યારબાદ એમાં કેપ્સિકમ એડ કરીશું. આને મીડિયમ આંચ પર સાતળવાનું છે. હવે એમાં ટામેટું એડ કરીશું. હવે મસાલા પૂરતું આપણે મીઠું એડ કરીશું.
પાંચ મિનિટ આપણે એને ઢાંકીને થવા દઈશું. હવે આપણે ચેક કરી લઈએ. થઈ ગયું છે. હવે આપણે એમાં પ્રપન્નાનો ગરમ મસાલો એડ કરીશું અને પ્રપન્નાનો પંજાબી મસાલો એડ કરીશું અને મિક્સ કરી દઈશું. પ્રપન્ના મસાલાની ખાસિયત એ છે કે એ જ્યારે બનાવવામાં આવે છે એટલે એને કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, એના કારણે એના પોષક તત્વો જળવાઈ રહે છે અને આપણને કલર બી સારો સારો મળે છે એનો. એટલે જો આપણે રોજિંદા વપરાશમાં એનો ઉપયોગ કરીશું તો એ સારું રહેશે. હવે આપણો આ મસાલો રેડી થઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. આપણે જે બેટર પલાળ્યું હતું એમાં મેં એક કપ સોજી અને એક કપ દહીં નાખીને અડધો કલાક માટે પલાળી દીધું હતું. હવે જે મસાલો બનાવી દીધો છે એને આપણે એ પલાળેલી સોજીની અંદર એડ કરી દઈશું અને એને બરોબર મિક્સ કરી દઈશું. મેં સોજી અને મસાલો બનાવ્યો હતો એમાં મીઠું બંનેનું સાથે જ નાખ્યું હતું, એટલે તમે ધારો તો અલગ અલગ બી નાખી શકો છો. આપણે અપ્પમ પાત્ર ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે સોજીની અંદર મસાલા બી નાખીને એને બી મિક્સ કરી દીધું છે. હવે આપણે એમાં ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. ફ્રૂટ સોલ્ટ એડ કરીને એને બરાબર મિક્સ કરી લઈશું. હવે અપ્પમ પાત્રમાં થોડું થોડું તેલ લઈ લઈશું. પાત્ર બી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં બેટર એડ કરીશું.
હવે એને આપણે ઢાંકણથી પાંચ મિનિટ ઢાંકી દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. એક એક સાઈડથી થઈ ગયા છે, તો હવે આપણે એને બીજી સાઈડ ફેરવી લઈશું. અને બીજી સાઈડ બી થોડી વાર થવા દેવા માટે બંધ કરી દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. તો તૈયાર છે આપણા મસાલા અપ્પમ, જે મેં ખાલી પ્રપરના મસાલાના પંજાબી મસાલો અને ગરમ મસાલો યુઝ કરીને જ બનાવ્યા છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમારે પ્રપરના મસાલાનો ટ્રાયલ પેક ટ્રાય કરવા માગતા હોય તો પ્રપરના મસાલાની website W W dot Prapanna dot in પર. જો તમારે પણ આ મસાલા ટ્રાય કરવા હોય તો તો પ્રપરના મસાલાની website W W dot Prapanna dot P dot in પર રૂપિયા એકસો ઓગણપચાસમાં આનો ટ્રાયલ પેક તમે ઓર્ડર કરી શકો છો. Thank you.